જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છે બધા મજામાં ને? જો આપણે સવારના 7:15 થયા છે અને આવું ટાણું થાય ને એટલે અમે અમારી ભાષામાં એમ કહીએ કે હુજણું થયું. આ હુજણું થયું ને અટાણે જો વાહિંદા હાલતા હોય, ભીહું ધોવાનું હાલતું હોય અને અટાણે ચા બનતો હોય, હીરાવાનું હાલતું હોય, એવું બધું કામ હાલતું હોય. અને જો આપણે થોડી થોડી ઝાકર આવી છે, બહુ નથી આવી. જો આમ સેજ સેજ છે, બહુ નથી. આમ સેજ ખાલી અસર હોય ને એટલે. અટાણે હવાર હવારમાં તો પંખીડા ને હતા હોય, બોલતા હોય એકદમ ના એવો બધો અવાજ આવતો હોય. આપણે હે ને વાહિંદા કરવાને પછી ભીહું ધોઈએ હે. તો હાલો હું પહેલાં વાહિંદા કરી લઉં ને પછી ભીહું ધોઈ. જો 7:30 થાય ને એટલે આપણે ગામમાં હે ને કુળદેવીની આરતી થતી હોય અટાણે, અને એ અટાણે એવી ને એવી સંભળાય અહીંયા કુળદેવીની હે ને આરતી થતી હોય ને 7:30 વાગ્યાનો અમારે વેરાવળીમાં હે અમારા નંદાણીયાના ત્યાં અટાણે કાંઈ નહીં 7:30 વાગે ને એટલે આરતી થતી હોય ને જો અટાણે એવી ને એવી સંભળાય. આમાં વિડીયોમાં તો બહુ નહીં આવે. હાલો વાહિંદા આપણે કરી લીધા હે અને હવે ભીહું દોવાની હે.
હાલો, આપણું દૂધ થઈ ગયું છે કમ્પ્લીટ. તો હાલો, આપણે હવે દૂધ ભરી આવી. હાલો, તો આપણે નીકળી ગયા છે દૂધ ભરવા અત્યારે. આ આપણો રસ્તો છે.
જય શ્રી કૃષ્ણ બધાને. જો આ હે ને લીંબુ હે, અને આ લીંબુ હે ને આ ગોદરું લીંબુ નથી, ઓલા ગોદરા લીંબુ આવે ને, ગોદરા લીંબુ હોય ને એનો ઝાડવું હોય અને આનો વેલો હોય, અને આના પાંદ હે ને આંબાના પાંદ જેવા લાંબા પાંદ હોય. અને આ અમારે નથી થતા, અમારા હેઠા પડે ત્યાંથી હું લઈ આવી હોઉં. અને આના અંદરથી કેવા કલરના બી નીકળે અને હું નીકળે એના માટે હું મોરું પછી ખબર પડી રહે હું નીકળે.
મમ્મી કે
જરા જરી જો અંદરથી કાંઈ નીકળવાનું નથી લાગતું, પાણી બાણી આમાં રહ બહ કાંઈ નીકળવાનું નથી. આમાં ખાલી બી હોય. કેવા કલરના આ જો આ બી હે, જો આવી રીતના આમ નીકળે, જોઈ લ્યો. આ બી અંદરથી પોપિયા જેવું હોય છે. અને આ જે આ બી છે ને એને આમાં કાઢી અને પછી એમાં મીઠું ને પાણી નાખીને, આનો સ્વાદ એકદમ લીંબુ જેવો સ્વાદ હોય.
મન ખાવું દે, મન ખાવું દે.
હા, હજારો પાણી નાખીને બનાવી દઉં. અને જો આ હું આગળ બનાવી પછી
પાણી પી લા.
ઋષિભાઈ કહે કેવું છે. અને સુગંધ મસ્તીની એકદમ હા ઉના જેવી આવે સુગંધ, એકદમ મસ્તની હે ને હાકટેટી જેવી મીઠી આવે.
મમ્મી માં બોટલ છે.
જો એકદમની હવે આને હે ને એમ આપણે સુધારીએ ને તો એની સુગંધ એકદમ હાકટેટી જેવી જ આવે, એમ જ થાય કે આપણે હાકટેટી સુધારી. અને જો આ બધા બી ભેગા કરી લેવાના, બીજ કાઢી લેવાના, પછી આમાં મીઠું ને અને આ જે કાચું હોય ને તો અવળું જ હોય, પણ એ હે ને તો લીલા કલરનું હોય, પાકે ને એટલે પીળું બની જાય. હવે જો આમાં મીઠું નાખી દેવાનું અને પાણી નાખી દેવાનું અને પછી સ્વાદ કેવો બનીએ ને એ હું કહું. કૃષિ ગાર લઈ પેલા પી લઉં. એટલે આ શરબતમાં ટૂંકમાં ના હાલે, આપણે શરબત બનાવવું હોય એમાં ના હાલે. આનો સ્વાદ એકદમ હાકટેટી જેવો જ છે. જો કોઈ કીધું કોઈને ઘરે હોય વેલો કે કોઈ આનો સ્વાદ ચાખ્યો હોય ને તો કોમેન્ટ કરજો. હું પહેલી વખત ટ્રાય કરું. એમ તો ખાટું હોય હે. આ ઈ સાકરટેટી જેવું જ હોય. શું કરવાનું? સાકરટેટી જેવો સ્વાદ હોય આનો.
ચાલો, જો આપણે હે ને ઘણા બધા લોકો હે ને કલંજીનું પૂછે છે, કલંજી કેવી થઈ કોમેન્ટમાં ઘણા બધા લોકોની કોમેન્ટ હતી. તો આજે હે ને કલંજીની જો ખાસ વિડીયો ઉતારવા લઈ હું આવી ગયો હું. જો આવી છે કંઈક આપણી કલંજી, ટૂંકમાં આવી થઈ ગઈ. જો વચમાં હજી ઓલા હે ને થોડોક પાછળ રહી ગયા હતા ને એ હજી દેખાય છે ધોરિયા જેવા, પણ હવે ને બધું આમ એક હરખી માંડી થવા હે, પણ થોડાક દીમાં લગભગ થઈ જાય કમ્પ્લીટ. હવે જો ધાણામાં ને કલંજીમાં જાજો ડિફરન્સ રહ્યો નથી, બે તેવડા થવા માંડ્યા છે. હજી કલંજી થોડીક ઊંચી થશે એટલે બે થઈ જશે હરખા. અને ક્રિશ્ચિન મમ્મી જો આમ કોક કોક ખડનું છોટું હોય ને ક્યાંક રહી ગયું હોય ને નેદવામાં બે ફેર એમ તો નહીં દઉં હોય, પણ કોક રહી ગયું હોય ને તો ઉપાડે હે.
હા, એ જો રહી ગયું હોય ને અવળું અવળું ખડ થઈ ગયું. કલંજી વડી થાય તો ખડે વડું થાય ને, જો થઈ ગયું.
હા, કેમ કે કલંજી હજી હે ને ઘણો ટાઈમ ઉભવાની છે, એટલે ખડ કોક રહી ગયા હોય ને એ પાછું હે ને મોટું થઈ જાય અને પછી એમાં બિયારો થાય તો પાછી આવતે વખતે નડે, એટલે કોક કોક છોટા હોય તો હમણાં નવરી છે તો ઉપાડે છે.
નેદવું તો પડે આપણે.
અને આપણે વેલ્ડિંગ કામ કરી છે. તો હાલો, અત્યારે લાઇટ વહી ગઈ હતી, જરાક મેં ચક્કર મારી આવવાનો. હવે આપણે
તો લાઈટ વહી ગઈ તો જરાક ક્યારે લેવા લાગો. હાલો બીજું
ક્યારે તો શું લેવા, પણ લાઇટ આવી ગઈ પાછી.
આવી કઈ નથી ગઈ, નથી આવી, નથી આવી. હાલો
તો ચાલો હવે આપણે મળશું આગળના વિડીયોમાં. હાલો, જો આપણે છે ને અત્યારે આપણે બેકલોડરમાં છે ને આપણું નામ છાપવાનું છે. તો જો એનો ફર્મો અત્યારે ગોઠવાઈ ગયો છે. જો આ રીતના કલર મારી દેવાનો એટલે નામ છપાઈ ગયું. જો આપણું નામ અત્યારે આમાં છપાઈ ગયું છે. તો આપણે મોબાઈલ નંબર છાપવાના છે.
સફાઈ કરી.